નમસ્તે દીકરીઓ, ધોરણ અગિયારના શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના દરેક દીકરીઓને મારા જય માતાજી. છેલ્લે આપણે વ્યક્તિત્વનું પ્રકરણ ભણતા હતા. વ્યક્તિત્વના પ્રકરણમાં આજે આપણે ભણવાનું છે વ્યક્તિત્વ માપન. તમારા સિલેબસમાં આ વર્ષ માટે થયેલા ફેરફાર પ્રમાણે વ્યક્તિત્વના માપનમાં નિરીક્ષકનો અહેવાલ એ આપણે ભણવાનો રહેતો નથી, તો એની પછીનો મુદ્દો આપણે ભણીએ છીએ આજે આત્મવૃત્તાંત, એટલે સેલ્ફ રિપોર્ટ મેઝરમેન્ટ્સ. આત્મવૃત્તાંત, આત્મ એટલે આપણે પોતે. તો જેમાં વ્યક્તિએ અમુક પ્રકારની મૂલ્યાંકન તુલા ઉપર શાબ્દિક પ્રતિભાવો આપવાના હોય એને આત્મવૃત્તાંત માપો કહે છે. કારણ કે તુલામાં આપેલા કથન એટલે કે વિધાન, વાક્ય પોતાને કેટલા લાગુ પડે છે તે વિશે વ્યક્તિએ વસ્તુલક્ષી રીતે હા, ના, સહમત, અસહમત જેવા જવાબો આપવાના હોય છે. વ્યક્તિએ આપેલા જવાબો એ વ્યક્તિના પોતાના વિશેના છે એમ સ્વીકારી લેવામાં આવે છે, કારણ કે એ વ્યક્તિએ પોતે આપેલા હોય છે. તો દરેક કથનના જવાબને અનુક્રમે ઝીરો, એક, બે એવું મૂલ્ય અપાય છે અને બધા કથનોના વ્યક્તિએ મેળવેલા મૂલ્યોનો સરવાળો કરવામાં આવે છે. અને જે વ્યક્તિએ આ તુલાની રચના કરી હોય એણે નોર્મ્સ પણ નક્કી કર્યા હોય, માનાંકો બનાવ્યા હોય, એ પ્રમાણે વ્યક્તિના પ્રાપ્તાંકોનું અર્થઘટન કરવામાં આવે છે. એને આત્મવૃત્તાંત કહે છે. આ આત્મવૃત્તાંતની અંદર એમએમપીઆઈ, ઈપીક્યુ અને સિક્સટીન પીએફ એ ત્રણ વિશે આપણે ભણવાનું છે. એમએમપીઆઈ મિનેસોટા વિવિધલક્ષી વ્યક્તિત્વ સંશોધનિકા, મિનેસોટા મલ્ટિપલ પર્સનાલિટી ઇન્વેન્ટરી એટલે એમ એમ પી આઈ. મનોરોગનું નિદાન કરવા માટે હેથવે અને મેકકિનલે ઓગણીસો ને ચાલીસમાં આ એમએમપીઆઈની રચના કરી હતી અને ત્યાર પછીના સંશોધનોએ એવું દર્શાવ્યું છે કે મનોવિકૃતિને શોધી કાઢવામાં આ મિનેસોટા કસોટી ખૂબ જ અસરકારક છે. એનો ઉપયોગ જુદા જુદા જૂથ ઉપર થઈ ચૂક્યો છે. એની એક સુધારેલી આવૃત્તિ એમએમપીઆઈ ટુ પણ ઓગણીસો ને નેવ્યાશીમાં પ્રકાશિત થઈ છે, જેમાં કુલ પાંચસો ને સડસઠ કથનો એટલે કે વિધાનો છે. વ્યક્તિએ દરેક કથન માટે પોતાને સાચું લાગે છે કે ખોટું એ જણાવવાનું અને એના ઉપરથી વિકૃતિમાં કેટલાક પ્રકારો નક્કી થાય છે, જેવા કે કાલ્પનિક રોગ વિકૃતિ, ખિન્નતા, ઉન્માદ, સમાજ વિરોધી વ્યક્તિત્વ કે પછી પુરુષત્વ, સ્ત્રૈણતા કે વ્યામોહ કે પછી વિકૃત થાક કે છિન્ન મનોવિકૃતિ કે છિન્ન વ્યક્તિત્વ કે ઉન્મત્તતા, સામાજિક હસ્તક્ષેપ. પ્રાધ્યાપક જગદીશ જોટવાણીએ આ જે માપન તુલા છે એનું ગુજરાતીમાં રૂપાંતર પણ કર્યું છે અને આવી વિકૃતિઓનું માપન એ આપણે એના દ્વારા કરી શકીએ છીએ. બીજી છે આઇઝેન્કની વ્યક્તિત્વ પ્રશ્નાવલી, Eysenck Personality Questionnaire, E P Q તરીકે ઓળખાય છે. આઇઝેન્કે આ પ્રશ્નાવલી વડે અંતર્મુખ અને બહિર્મુખ વ્યક્તિત્વ, સ્થિર આવેગિક અને અસ્થિર આવેગિક વ્યક્તિત્વ, પરિમાણ અને મનોવિકૃતિ એવા ત્રણ ભિન્ન પ્રકારો એના ઉપરથી શોધી કાઢ્યા છે અને આ પરિમાણોનું માપન કર્યું છે. આ પરિમાણો એ બત્રીસ વ્યક્તિત્વ ગુણોને આવરે છે. આ ઉપરાંત અન્ય માટે લાગણીનો અભાવ, લોકો માટે અને લોકો સાથે થતી આંતરક્રિયાઓ, એની અસરકારક આંતરક્રિયા કરવાની રીત અને સામાજિક પરંપરાઓને ત્યજી દેવાના વલણનો પણ અહીં સમાવેશ થાય છે. જે વ્યક્તિ મનોવિકૃતિના પરિમાણ ઉપર ઊંચા પ્રાપ્તાંકો મેળવે તે દુશ્મનાવટભર્યો હોય, આત્મકેન્દ્રી હોય અને સમાજ વિરોધી વલણ દર્શાવતો હોય એવું કહી શકાય છે અથવા તો એવું અનુમાન કરી શકાય છે. અને ત્રીજી છે સોળ વ્યક્તિત્વ ઘટકોની સંશોધનિકા, Sixteen Personality Factors Inventory, sixteen P F તરીકે વધારે ઓળખાય છે. વ્યક્તિત્વના વર્ણન વિશેનો વિસ્તૃત અનુભવ આધારિત આ માહિતી એ કેટલ એ આ સંશોધનિકાની રચના કરી છે. એમણે અનેક વ્યક્તિત્વ વિશેષણોના અભ્યાસ પછી ઘટક વિશ્લેષણની આંકડાશાસ્ત્રીય પદ્ધતિનો ઉપયોગ કરી અને વ્યક્તિત્વની રચનામાં રહેલા પાયાના સોળ ઘટકો શોધ્યા અને વિવિધ વ્યક્તિત્વ ગુણો વચ્ચે રહેલા સહસંબંધોને આધારે કયું કયું સમાન ગુણોનું જૂથ બને છે એ ઘટક વિશ્લેષણની પદ્ધતિથી શોધી કાઢ્યું.
તો સંશોધનિકામાં જે કથનો આપ્યા છે એ વિશિષ્ટ પરિસ્થિતિઓને રજૂ કરે છે અને કથનો પ્રત્યે આપેલા વૈકલ્પિક જવાબોમાંથી ઉત્તરદાતાઓએ એ જવાબોની પસંદગી કરવાની હોય છે. તો આ છે સિક્સટીન પીએફ અંગેની માહિતી. તો આવી રીતે આત્મવૃત્તાંતમાં કુલ ત્રણ બાબત, એક મિનેસોટા અથવા તો એમએમપીઆઈ, પછી આઇઝેન્કની પ્રશ્નાવલી એટલે કે ઈપીક્યુ અને ત્રીજી છે સિક્સટીન પીએફ જે કેટલે આપી છે. હવે એની પછીની પદ્ધતિની આપણે વાત કરીએ, એ છે પ્રક્ષેપણ પદ્ધતિ. પ્રક્ષેપણ એટલે શું? તો આમ જોવા જઈએ ને તો વ્યક્તિત્વની ઓળખ એ વ્યક્તિના અજાગ્રત મનની પરિસ્થિતિને જાણીને થઈ શકે. પ્રક્ષેપણ પદ્ધતિમાં અભ્યાસ પાત્ર જે છે એના અજાગ્રત મનની વિગતો જાણવાનો પ્રયાસ કરવામાં આવે છે અને આ માટે અનિશ્ચિત, અસ્પષ્ટ, અવ્યવસ્થિત માળખામાં ઉદ્દીપકોને રજૂ કરવામાં આવે છે. આ ઉદ્દીપકો અચોક્કસ ચિત્ર, અચોક્કસ તસવીર, અચોક્કસ આકાર, શાહીના ડાઘા કે અધૂરા વાક્યોના સ્વરૂપમાં હોઈ શકે છે. આ ઉદ્દીપકોને રજૂ કર્યા પછી અભ્યાસ પાત્રને એની સામે રજૂ કરેલા ઉદ્દીપકોને જોઈ અને પોતાની રીતે એનું અર્થઘટન કરવાનું કહેવામાં આવે છે. જ્યારે વ્યક્તિ પોતાની સામે રજૂ કરેલા આવા ઉદ્દીપકોનું વર્ણન કરે છે ત્યારે પોતાની ઈચ્છાઓ, આશાઓ, ડર, અપેક્ષાઓ, ગમા અણગમા, પસંદગી નાપસંદગી બધાનું અજાણતા જ પ્રક્ષેપણ કરે છે અને આ રીતે આંતરિક અજાગ્રત મનમાં સંગ્રહાયેલી વાતો વ્યક્તિ રજૂ કરી દે છે અને એના ઉપરથી વ્યક્તિત્વનો અંદાજ કાઢવામાં આવે છે. તો આ પ્રક્ષેપણ પદ્ધતિ થઈ. તો એવું કહી શકાય કે વ્યક્તિત્વ માપનની જે પ્રયુક્તિ દ્વારા વ્યક્તિ પોતાના લખાણો, કાર્યો કે વિવિધ પરિસ્થિતિઓનું અર્થઘટન કરતા સહજ રીતે જ પોતાના આંતરિક મનોભાવો, ચિંતાઓ, એષણાઓ કે વિચારોને પ્રગટ કરી દે તેવી પ્રયુક્તિઓને પ્રક્ષેપણ પ્રયુક્તિ કહે છે. આ જે પ્રક્ષેપણ પ્રવિધિઓ છે એમાંથી આપણે ભણવાની છે રોર્શાકની શાહીના ડાઘાની પસંદગી, થેમેટિક એપરસેપ્શન ટેસ્ટ એટલે કે ચિત્ર, વિવિધ ચિત્ર કસોટીઓ કે જેને આપણે વિષય અધિપ્રત્યક્ષ કસોટીના નામે ઓળખશું. આ પછી છે શબ્દ સાહચર્ય પદ્ધતિ અને છેલ્લે છે ચિલ્ડ્રન એડપ્ટેશન ટેસ્ટ. તો આટલી કસોટીઓ વિશે આપણે ભણવાનું છે. વાક્ય પૂર્તિ કસોટી.
તો હવે આજે આપણે જે ભણીએ છીએ એ છે રોર્શાકની શાહીના ડાઘાની કસોટી. આ કસોટી ખાસ પાકી કરજો, તમને ટૂંકનોંધમાં પૂછાય છે કે વ્યક્તિત્વની રોર્શાકની શાહીના ડાઘાની કસોટી સમજાવો. તો હરમન રોર્શાક નામના સ્વિટ્ઝરલેન્ડના એક મનોવૈજ્ઞાનિકે ઓગણીસો ને એકવીસમાં આ કસોટી વિકસાવી છે કે જેમાં દસ ઇંચથી સાત ઇંચના માપના સફેદ કાર્ડ ઉપર શાહી ઢોળી, કાગળને વચ્ચેથી વાળી અને શાહીના ડાઘાઓને પ્રસરાવ્યા હતા, જેથી બંને બાજુ એક સરખી આકૃતિઓ ઉપસી આવી. આવી ઘણી આકૃતિઓનો એણે અભ્યાસ કર્યો અને એના ઉપરથી શાહીના ડાઘાની દસ આકૃતિઓ એમણે પસંદ કરી. તો આ કસોટીમાં હવે કરવાનું શું? તો કે દસ આકૃતિઓ પૈકી જે પાંચ કાર્ડ છે એ પાંચ ડાઘા કાળા અને ઝાંખા કાળા દેખાય છે. બેમાંથી કાળા ડાઘા ઉપરાંત થોડાક લાલ ડાઘા પણ છે અને બાકીના ત્રણમાં જુદા જુદા રંગના ડાઘા છે. પ્રયોગ પાત્રને દસ કાર્ડ એક પછી એક બતાવવામાં આવે છે અને ક્રમ જાળવી રાખવાનો છે. સાથે પ્રયોગ પાત્રને પૂછવાનું કે આમાં તમને શું શું દેખાય છે? પ્રયોગ પાત્ર કાર્ડને ડાબું, જમણું, ઊંચું, નીચું, ઊંધું ફેરવી શકે છે. તે જે બાજુ પર રાખીને કાર્ડ જુએ એની નોંધ કરવાની. ધારો કે એણે જમણી બાજુથી જોયું તો નોંધ કરવાની કે આ કાર્ડ જમણી બાજુથી જોવાયેલું છે. ઊંધું કર્યું તેમાં લખવાનું કે આ કાર્ડ ઊંધું કરવામાં આવ્યું છે. કાર્ડ ઉપર પ્રયોગ પાત્રને પ્રતિક્રિયા આપવા માટે લાગતો સમય એટલે કે પ્રતિક્રિયા સમય એની પણ નોંધ લેવામાં આવશે. પ્રતિક્રિયા આપતી વખતે પ્રયોગ પાત્રના ચહેરા પરની અકળામણ, ચિંતા, ઉદાસી કે પછી જુદા જુદા જે ભાવો ઉપસે એની પણ કાર્ડ વાઇઝ નોંધ કરવાની રહેશે. પ્રયોગ પાત્રને ડાઘામાં દેખાતી વસ્તુઓના નામ બોલવાની છૂટ હોય છે. પ્રયોગકર્તા ઉત્તર પત્ર ઉપર છાપેલી ડાઘાઓની નાના કદની આકૃતિમાં એ સ્થાને પછી નિશાન કરી લેશે કે આ સ્થાનને એણે શું કહ્યું હતું. બીજી વાર જ્યારે કાર્ડ બતાવે એ વખતે પ્રયોગપાત્ર જો કોઈ નવી વધારાની પ્રતિક્રિયા આપે તો પછી એની નોંધ કરી અને એ સ્થાનને પણ અંકિત કરી દેવાનું. તો પ્રયોગ પાત્રની પ્રતિક્રિયાઓનું મૂલ્યાંકન ત્રણ બાબતોને આધારે થશે. એક તો એનું લોકેશન, એનું સ્થાન, કે પ્રયોગ પાત્ર એ કાર્ડમાં કયા સ્થાનને કેન્દ્રિત કરે છે. બીજું છે વસ્તુ, કન્ટેન્ટ, કે એ કાર્ડને આધારે એ શું કહે છે. અને નિર્ધારકો, ડિટરમાઇન્સ, શું કામ એણે કહ્યું. તો આ ત્રણ બાબતોને લઈ અને પ્રયોગ પાત્રની પ્રતિક્રિયાઓનું મૂલ્યાંકન કરવામાં આવશે. વિવિધ પ્રકારની પ્રતિક્રિયાઓની ટકાવારી ઉપરથી વ્યક્તિના મનમાં શું ચાલે છે, તે કેટલી બુદ્ધિમાન છે, તેની માનસિક સ્થિતિ કેવી છે, એ બધાનું અર્થઘટન કરવામાં આવે છે. અને કસોટીના ગુણાંકનને અને અર્થઘટનને વસ્તુલક્ષી બનાવવાના પ્રયત્નો થાય છે. અર્થઘટનમાં વ્યક્તિની સાંસ્કૃતિક ભૂમિકા અગત્યનો ભાગ ભજવે છે. તો માનસિક અસ્વસ્થતા ધરાવતા લોકોની મૂંઝવણોને બહાર લાવી એને સમજવા માટે ચિકિત્સાત્મક દ્રષ્ટિએ પણ આ રોર્શાકની શાહીના ડાઘાની કસોટી ઘણી ઉપયોગી બને છે. તો આ રીતે આજે આપણે વાત કરી રોઝનવાઇગના સોરી રોર્શાકની શાહીના ડાઘાની કસોટીની વાત. હવે પછી આપણે ટીએટી, વાક્યપૂર્તિ અને રોઝનવાઇગની વાત કરીશું. જય માતાજી.